Hello friends, welcome to Dearshow class. આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠ English unit one I Will Be That, એમાં જે એક્ટિવિટી ટુ છે a key to heaven, સ્વર્ગની ચાવી, એ જે લેસન છે એના વિશે ચર્ચા કરીશું. એ પ્લે એટલે આ જે પાઠ છે એ એક નાટક પ્રકારનો છે. સીન વન એટલે અહીંયા બે સીન આપેલા છે. કિંગ્સ કોર્ટ એટલે કે રાજાનો દરબાર. Tenali Raman, courtier one and courtier two are waiting for the king. Courtier એટલે કે દરબારી. There is a sound of drums and drums. The king walks in and all the courtiers stand up. અહીંયા ઢોલક અને તબલા જે છે એનો અવાજ આવતો હતો. Tenali Raman and courtiers: Good morning, Your Majesty. મહારાજા, શુભ સવાર. The king said, "Good morning. Where are my ministers today?" આજે મારા મંત્રીઓ ક્યાં છે? I will discuss the new road project with them. Discuss એટલે ચર્ચા કરવી. મારે તેમની સાથે નવા રોડ પ્રોજેક્ટ, પ્રોજેક્ટ એટલે યોજના, વિશે ચર્ચા કરવી છે. Courtier two said, "Your Majesty, a great sadhu is in our kingdom these days." આપણા દર રાજ્યમાં એક મહાન સાધુ આવ્યો છે. The ministers are at that sadhu's camp. અને બધા મિનિસ્ટરો જે છે, મંત્રીઓ, એ સાધુના કેમ્પમાં છે. The king asked, "A sadhu? A great sadhu? Who is this sadhu? I don't know anything about him. Do you know something, Raman?" હવે રાજા શું કહે છે કે સાધુ, મહાન સાધુ, કોણ છે એ સાધુ? હું એના વિશે કશું જાણતો નથી. I don't know, નો એટલે જાણવું અને એનીથિંગ એટલે કશું નહીં, અબાઉટ એટલે ના વિશે. હું એના વિશે કશું જાણતો નથી. શું તું એના વિશે જાણે છે, રામન? Raman said, "Your Majesty, I heard about this sadhu." મેં ફક્ત સાંભળ્યું છે. હિયર એટલે સાંભળવું. It he comes from the Himalayas. તે હિમાલયમાંથી આવ્યો છે. He can produce coins, holy ash and fruits from the air. Produce એટલે પેદા કરવું.
કોઇન્સ એટલે સિક્કા, હોલી એટલે પવિત્ર, એશ એટલે રાખ, ફ્રૂટ્સ એટલે ફળો, ફ્રોમ the air એટલે કે હવા. તે હવામાંથી સિક્કા, પવિત્ર રાખ, ફળો પેદા કરી શકે છે. Courtier one said, and there is a long queue of people in front of his tent every day. દરરોજ એનો જે તંબુ હોય છે, ટેન્ટ બાંધેલો, ત્યાં લાંબી લોકોની કતાર હોય છે. ક્યુ એટલે કતાર. They offer him gold coins, clothes, animals, grains, vegetables and dry fruits. અને આ બધા લોકો એને ઓફર કરે છે એટલે કે આપે છે. શું આપે છે? સોનાના સિક્કા, ક્લોથ્સ કપડાં, એનિમલ્સ પ્રાણીઓ, ગ્રેન્સ અનાજ, વેજીટેબલ્સ એટલે શાકભાજી એન્ડ ડ્રાય ફ્રૂટ્સ એટલે કે સૂકા ફળો. Courtier two said, he can cure any illness by puja. તે પૂજા દ્વારા કોઈ પણ બીમારી, ઇલનેસ દૂર કરી શકે છે. But you need to pay him a big sum for that. અને એના માટે એને બહુ મોટું કંઈક આપવું પડે. સમ એટલે કે જથ્થો, કોઈ પણ પ્રાણીઓ, પૈસા, કપડાં, એવી રીતે કંઈ પણ મોટું બદલો આપવો પડે એને બદલામાં. The king said, interesting એટલે કે રસપ્રદ. I want to know more about this sadhu. મોર એટલે વધારે. હું આ સાધુ વિશે વધારે જાણવા માગું છું. But you can go now. પણ તમે હવે જઈ શકો છો. I will discuss about this sadhu with Raman only. ફક્ત હું રામન સાથે આ સાધુ વિશે ચર્ચા કરીશ. The courtiers leave. Leave એટલે જતા રહેવું, છોડી દેવું, એટલે કે દરબારીઓ જતા રહે. The king asked Raman, what do you think? તમે શું વિચારી રહ્યા છો? Is he a real sadhu? શું તે ખરેખર સાધુ છે? Good sadhus never charge money for their service. જે સારા સાધુ હોય એ એમની સેવા માટે કોઈ પણ મની ચાર્જ કરતા નથી, એટલે કે કોઈ પણ પૈસા લેતા નથી. We need to keep watch on this sadhu. આપણે આ સાધુ પર નજર રાખવાની જરૂર છે. નીડ એટલે જરૂર, કીપ વોચ એટલે નજર રાખવી.
Raman said, "Yes, Your Majesty, I too feel something is wrong." હું પણ મને પણ એવું લાગે છે કંઈક ખોટું થઈ રહ્યું છે. The king said, "Raman, go to this his camp and find out more about this sadhu." રાજા કહે છે કે તમે આમના કેમ્પમાં જાઓ અને ફાઇન્ડ આઉટ એટલે શોધી કાઢો, મોર અબાઉટ this સાધુ, આ સાધુ વિશે વધારે માહિતી શોધી કાઢો. Raman said, "Certainly, sir." Certainly એટલે કે ચોક્કસ સાહેબ. હવે સીન ટુ. સીન ટુમાં આવશે the village. A sadhu with a long beard એટલે દાઢી, લોંગ એટલે લાંબી, એન્ડ સેફ્રોન કુર્તા, સેફ્રોન એટલે કેસરી કુર્તામાં, is sitting on a platform under a tree. એક વૃક્ષના નીચે જે પ્લેટફોર્મ હોય છે, ઓટલો, ત્યાં બેઠા હોય છે. His eyes are closed. તેની આંખો બંધ હતી. Some people are waiting for him to open his eyes and bless them. ઘણા કેટલાક લોકો રાહ જોઈ રહ્યા હતા ક્યારે આંખો ખોલીને એમને આશીર્વાદ આપે. તેનાલી રામન એન્ટર્સ, એન્ટર એટલે પ્રવેશ કરવો, પ્રવેશ, and stands among the people. Among એટલે ની વચ્ચે, લોકોની વચ્ચે ઊભા રહ્યા. Villager one said, "Silence, look there." Silence એટલે ચૂપ રહો અને ત્યાં જુઓ. The great saint is opening his divine eyes. મહાન સાધુએ તેની પવિત્ર આંખો ખોલી રહ્યા છે. Everyone bows to the sadhu. બધા લોકો સાધુને નમન કરવા લાગ્યા. Villager two said, placing a big bag in front of the sadhu. Place એટલે મૂકવું. સાધુની સામે એક મોટો થેલો મૂક્યો. ઇન ફ્રન્ટ ઓફ એટલે ની સામે. Your Holiness, please accept this sack of rice. મહેરબાની કરીને આ ચોખાનો કોથળો, સેક એટલે કોથળો, એસેપ્ટ કરો એટલે કે સ્વીકારો. મહેરબાની કરીને આ ચોખાના કોથળો સ્વીકાર કરો. એડવાઇઝ મી, સલાહ આપો. My lord, how I can become rich? હું કઈ રીતે પૈસાદાર થઈ શકું એની મને સલાહ આપો. The sadhu makes a sign to his assistant. એ સાધુએ એનો જે સહાયક હતો, આસિસ્ટન્ટ એટલે એના નીચે કામ કરનારો, એને ઈશારો કર્યો. The assistant takes away the sack. Assistant જે હતો એ પેલો ચોખાનો કોથળો લઈને જતો રહ્યો. સાઇન એટલે ઈશારો.
Sadhu said to the villager, "My dear child, I am pleased with your gift." તારી ભેટથી હું ખુશ થયો. પ્લીઝડ એટલે ખુશ થવું. Now I don't worry. હવે નાવ don't worry, હવે તું ચિંતા કરીશ નહીં. I will definitely make you rich. હું તને ચોક્કસ પૈસાદાર કરીશ. હું તને ચોક્કસ પૈસાદાર બનાવીશ. We need to perform a puja at your house. આપણે તારા ઘરે એક પૂજા કરવી પડશે. Villager two, "Thank you, Your Holiness." તમારો આભાર. I am so lucky. હું ખૂબ જ નસીબદાર છું. Please tell me what I need to do. મહેરબાની કરીને કહો, પૂજા માટે મારે શું કરવાનું છે? Sadhu said, "Dear child, now I need only two gold coins for the puja." પૂજા કરવા માટે મારે બે સોનાના સિક્કા જોઈશે. Villager two, "It's all right, I will give you two gold coins." બરાબર છે, હું તમને બે સોનાના સિક્કા આપી દઈશ. Sadhu said, "बच्चा, तेरा कल्याण होगा, લક્ષાધિપતિ ભવ." એટલે કે તારું કલ્યાણ થાવ. The villager takes out two gold coins and gives to the sadhu. જે ગામનો વ્યક્તિ હતો વિલેજર, એણે બે સોનાના સિક્કા સાધુને આપ્યા. Raman is watching this carefully. Raman હતા તેનાલી રામન, જે કેરફુલી એટલે કાળજીપૂર્વક, વોચ એટલે નિહાળવું, વોચિંગ એટલે નિહાળવું અને લુક એટલે જોવું. બંનેમાં ફરક છે કે લુક એટલે ફક્ત આપણે જોઈએ છીએ, વોચ એટલે ધ્યાનથી જોવું, નિહાળવું. The sadhu puts the coins into his pocket and blesses the villager. સાધુએ જે સોનાના સિક્કા હતા એના પોકેટ એટલે કે ખિસ્સામાં મૂકી દીધા અને વિલેજરને આશીર્વાદ આપ્યા. Raman pushes the crowd aside and rushes to the sadhu. હવે રામને શું કર્યું? પુશિસ the crowd, push એટલે ધક્કો મારવો અને ક્રાઉડ એટલે ટોળું. ટોળાને અંદરથી ધક્કો માર્યો અને રશ એટલે દોડીને સાધુની પાસે ગયો. He falls at his feet. અને તેના પગમાં પડી ગયો. Raman said, "Your Holiness, you are the greatest saint in the world. Please bless me." તમે દુનિયાના સૌથી ગ્રેટ, મહાન સાધુ છો, મહેરબાની કરીને મને આશીર્વાદ આપો. Sadhu said, "Get up, my child, tell me your problem." ઊભો થા મારા બાળક અને મને તારો પ્રોબ્લેમ એટલે સમસ્યા કે. ટેલ એટલે કહેવું.
Raman said, "My lord, I have everything in my life." મારા જીવનમાં બધું જ છે. I have a big house, a lot of money and a happy family, but do something so that I can go to heaven after my death. મારી પાસે મોટું ઘર, પૈસા અને હેપી ફેમિલી, ખુશી કુટુંબ પણ છે, પણ તમે કંઈક એવું કરો જેથી હું સ્વર્ગમાં મર્યા પછી જઈ શકું. ડેથ એટલે મૃત્યુ અને હેવન એટલે સ્વર્ગ. Sadhu said, "It's very easy for me. Come nearer." આ તો બહુ જ ઇઝી છે. ઇઝી એટલે સરળ. કમ નિયરર, નિયર એટલે એટલે મારા નજીક આવ. Raman goes very near the sadhu. સાધુની ખૂબ જ નજીક ગયો. સડનલી એટલે અચાનક. He plucks out a hair from the sadhu's beard. એણે પ્લક એટલે ચૂંટવું. એણે સાધુના દાઢીમાંથી એક વાળ ચૂંટી લીધો, એટલે કે તોડી લીધો. Sadhu: "Ah, ouch." He holds the hair up proudly and addresses the crowd. એણે ગર્વથી એ વાળને પકડ્યો અને એડ્રેસીસ the crowd, address એટલે દર્શાવવું, બતાવવું. જે ટોળું હતું એ ટોળાને વાળ બતાવ્યો. Raman said, "I am the luckiest man in the world." પછી રામન શું કહે છે કે હું દુનિયાનો, વર્લ્ડ એટલે દુનિયા, દુનિયાનો સૌથી નસીબદાર વ્યક્તિ છું. I have the magical hair. મારી પાસે જાદુઈ વાળ છે. This hair will take us directly to heaven. અને આ જે વાળ છે એ મને ડિરેક્ટલી એટલે સીધું જ સ્વર્ગમાં લઈ જશે. He is a very very holy man. આ તો ખૂબ જ પવિત્ર માણસ છે. હોલી એટલે પવિત્ર. Every hair of his beard is a free ticket to heaven. Every hair એટલે બધા જ વાળ જે છે એને દાઢીના, એ ફ્રી ટિકિટ છે સ્વર્ગમાં જવા માટેના. Villager two: "I also want to go to heaven rather than become rich in this world." આ દુનિયામાં પૈસાદાર થવું એના કરતાં મારે પણ સ્વર્ગમાં જવું છે. Your Holiness, allow me to pluck a hair. Allow એટલે મને તમે રજા આપો.
આ હેર ચૂંટવા માટે. The sadhu protest a lot, but the villager plucks a hair. સાધુએ ખૂબ જ રક્ષણ કર્યું, પોતાનું જે દાઢી હતી એને બચાવ્યું, પણ જે પેલો વિલેજર હતો એણે વાળ ચૂંટી લીધું. He again makes a cry of pain. અને ફરીથી એને દુખાવો થયો. પેઇન એટલે દુખાવો. Villager three, one for me too. એક મારા માટે પણ. People crowd around the sadhu and scream loudly. અને બધા જે લોકો હતા સાધુની આજુબાજુ આવી ગયા અને જોર જોરથી બૂમો પાડવા લાગ્યા. લાઉડલી એટલે જોરથી બૂમો પાડવા લાગ્યા. Raman said, my lord, please do not say no to your followers. Followers એટલે અનુસરનાર. તમારા જે અનુસરનારા છે, જે તમારા શિષ્યો છે, એમને તમે ના પાડશો નહીં. Give them a key to heaven. એમને તમારા દાઢીનો એક વાળ આપો. હેવન એટલે સ્વર્ગમાં જવાનું તમે જે ટિકિટ છે એ આપો. The sadhu tries to escape. Escape એટલે ભાગી જવું, ગાયબ થઈ જવું. He falls down. તે નીચે પડી ગયો. People run after him. લોકો એની પાછળ પડ્યા. The fake sadhu runs for his life. People chase him. Fake એટલે ખોટો. જે ખોટો, રિયલ એટલે અસલી અને ફેક એટલે નકલી. તો નકલી સાધુ હતો એ એની લાઈફ બચાવવા માટે ત્યાંથી દોડી ગયો. People chase him. Chase એટલે પીછો કરવો. લોકો તેનો પીછો કરવા લાગ્યા. Raman said, so that is the truth about this sadhu. પછી રામને લોકોને કહ્યું કે આ સાધુ વિશેનું સત્ય છે. He only wanted your money and gifts. એને ફક્ત તમારા પૈસા અને ભેટ જોઈતી હતી. We can be rich by working hard. આપણે સખત કામ કરીએ તો જ પૈસાદાર થઈ શકીએ. વર્કિંગ હાર્ડ એટલે, હાર્ડ એટલે સખત અને વર્ક એટલે કામ. મહેનત કરવાથી આપણે પૈસાદાર થઈ શકીએ. We need not give your earnings to sadhus like this. Earning એટલે કમાણી. તમે તમારે તમારી કમાણી આવી રીતે સાધુઓને આપી દેવી જોઈએ નહીં. Villager two said, oh, my two gold coins. બીજો જે વિલેજર હતો એણે કહ્યું કે અરે, મારા બે સોનાના સિક્કા. Raman said, don't worry. ચિંતા કરશો નહીં. The king's men will arrest him. રાજાના માણસો તેને અરેસ્ટ કરી દેશે, એટલે પકડી લેશે. Everyone will get his money back. દરેકે પોતાના જે પૈસા હતા, ગિફ્ટો હતી, બધું પાછું મળી ગયું. Raman goes back to the court. અને પછી રામન દરબારમાં પાછા ગયા.